નમસ્કાર ધોરણ 5ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે નવી સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર 3માં ગુજરાતી વિષયનો પાઠ નંબર છઠ્ઠો છે અખિયો કી ડિબિયામાં ચાંદો સૂરજ પહાડ, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તો જોઈએ પ્રશ્ન પહેલો, કૌંસમાં આપેલા શબ્દોનું વર્ગીકરણ કરવાનું છે, જેમાં આકાશમાં તમને સૂરજ, તારા, ચંદ્ર અને વાદળ દેખાશે. પર્વતની પાસે ખીણ, ટોચ, તળેટી અને શિખર હશે. વનસ્પતિમાં પાંદડા, ફૂલ, વેલા અને ઝાડી ઝાખરા હશે. પ્રશ્ન નંબર બીજો, ઉદાહરણ મુજબ વાક્ય બનાવવાના છે. ઊંચા નીચા, તો મનાલીમાં ઊંચા નીચા પર્વતો જોવા મળ્યા. જરા જરા, તો બધા જરા જરા ખસી જાઓ. ધીમે ધીમે, જરા ધીમે ધીમે બોલો, પપ્પા સૂતા છે. લાંબા લાંબા, મારા લાંબા લાંબા વાળ જોઈ એ ચકિત થઈ ગયો. જેમ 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 ઉપર જઈએ તેમ તેમ હવા પાતળી થતી જાય છે. વધી વધીને અમે ચાર આવીશું. પ્રશ્ન નંબર 3, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. જેમાં પહેલું, અર મને તો આજે ખબર પડી. બીજું, અરે વાહ, તું તો ખૂબ હોશિયાર છે. ઓહ, આ શું થઈ ગયું? ચોથું, અહા, સી રમણીય વનરાજી છે. પ્રશ્ન નંબર 4 છે, રેખાંકિત શબ્દની જગ્યાએ વાર્તામાં આપેલ સમાન શબ્દ અર્થ ધરાવતા શબ્દો જે છે તે મૂકી ફકરો ફરીથી લખવાનો છે. તો આપણે લખેલો છે, એક દિવસ છોકરાને ઘરેથી ભાગી પર્વત ઉપર જવાનું મન થયું. છોકરો રોજ ચંદ્રને જોયા કરતો. ચંદ્ર રોજ શા માટે દૂરના પર્વત પર જતો હશે એનુંય છોકરાને કૌતુક રહ્યા કરતું. પર્વત ઉપર એણે ઘણા પ્રાણીઓના પગેરા જોયા. તે જે જોવા અને જાણવા અહીં આવ્યો હતો એ કંઈ અહીં નહોતું. છોકરાને એનો રંજ ન થયો. પ્રશ્ન નંબર 5, અ વિભાગની પંક્તિઓને બ વિભાગ સાથે યોગ્ય જોડ બનાવીને લખવાની છે. સપના રે સપના હે કોઈ અપના, પીલે પીલે કેસરી હે ગાંવ, ગીલી ગીલી ચાંદની કી છાંવ, અખિયો કી ડિબિયા ભર દે રે નિંદિયા, ભૂરે ભૂરે બાદલો કે ભાલુ, લોરિયા સુનાએ લારા લુ. પ્રશ્ન નંબર 6, પ્રશ્નોના આન્સર આપવાના છે. જેમાં પહેલું, છોકરો ચંદ્રના વધવા અને ઘટવા પાછળ શું માને છે? તો ચંદ્ર રાજી હોય ત્યારે વધતો હશે અને ગમગીન હોય ત્યારે ઘટતો હશે એમ છોકરો માને છે. બીજું, ચંદ્રનું મોં ક્યારે વધતું અને ક્યારે નાનું થતું? તો ચંદ્રનું મોં દરરોજ રાતે જરા જરા વધતું અને વધી વધીને મોટું ગોળ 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 મટોળ થતું, પછી પાછું ધીમે ધીમે નાનું થઈ જતું. ત્રીજું, ચંદ્ર તારા અને છોકરાના સંવાદથી કોને હસવું આવી જતું? તો ચંદ્ર તારા અને છોકરાના સંવાદથી વાદળોને ખડખડાટ હસવું આવી જતું. ચોથું, છોકરાને ઘરેથી ભાગી ક્યાં જવું હતું અને શા માટે? છોકરાને ઘરેથી ભાગી પર્વત પર જવું હતું, જેથી તેને અંબરનું સઘળું રહસ્ય સમજાઈ જાય. પાંચમું, ટોચ ઉપર જઈને છોકરાએ શું જોયું? ટોચ ઉપર થોડાક જણ એક તાપણાની આસપાસ બેઠા હતા. આજુબાજુ પોતાના ઘર જેવા નાનકડા ઘર હતા અને ઘરની બારીઓમાં પોતાના જેવા નાનકડા છોકરા હતા. પ્રશ્ન નંબર 7 છે મિત્રો, પાઠ્યપુસ્તકના પાના નંબર 93 પર આપેલા ફકરાનું સુંદર અક્ષરોમાં અનુલેખન કરવાનું છે. તો મિત્રો, આપણે અહીં કરેલું છે. આખરે ટોચ આવી. ટોચ પર થોડાક જણ એક તાપણાની આસપાસ બેઠા હતા. આજુબાજુ પોતાના ઘર જેવા નાનકડા ઘર હતા. ઘરની બારીઓમાં પોતાના જેવા નાનકડા છોકરા હતા. છોકરાને લાગ્યું કે પર્વતની ટોચ પરથી નાનકડા છોકરા ચંદ્રની તળેટી તરફથી આવતો જોતા હશે અને પોતાની જેમ તળેટીએ જઈને ચંદ્રને ભેટો કરવાના વિચાર કરતા હશે. પ્રશ્ન નંબર 8, તમને કઈ વાતનું અથવા તો કઈ બાબતનું અચરજ થાય છે? 5 બાબતો લખો. તો કોઈક વાર ચંદ્ર સાથે વાતો કરતો અને સામે તારા પોતાની વાતો કરતા તે બાબત, સૌના સંવાદથી વાદળ ખડખડાટ હસી પડતા, તે તારાઓના હોઠ હાલતા તે બાબત, ચંદ્રમુગ્ધ થઈને એમનો કવિતા પાઠ સાંભળતો તે બાબત અને દિવસે સૂરજ એક પછી એક ડગલા ઉતારતો અને વાદળ તે રંગીન ડગલા પહેરી આકાશના અરીસામાં જોતા તે બાબતનું અચરજ થાય છે. પ્રશ્ન નંબર 9, મેં જોયેલું સપના વિશે 5થી 7 વાક્ય લખવાના છે. તો એક દિવસ રાત્રે મને એક ખૂબ જ અજબ ગજબ સપનું આવ્યું. મેં જોયું કે મારા મિત્રો સાથે એક સુંદર બગીચામાં હું રમતો હતો. ત્યાં રંગબેરંગી ફૂલ ખીલ્યા હતા. અચાનક એક નાની પરી આવી મને કહ્યું, ચાલ હું તને જાદુઈ દુનિયા બતાવું. પરીનો હાથ પકડીને હું એક અજબ ગજબ દુનિયામાં પહોંચી ગયો. મીઠાઈના પર્વતો, ચોકલેટની નદીઓ અને રમકડાના ઘરો હતા. હું ખૂબ ખુશ થયો. મેં ત્યાં ઉડતી સાયકલ ચલાવી અને રંગીન વાદળોની સવારી કરી. બધું બહુ મજાનું લાગતું હતું. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણા પાઠનું solution. Thank you very much. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.